નમસ્કાર બાળકો, કેમ છો? મજામાં ને? આજે આપણે વિષય હિન્દીમાં નિબંધ તિતલી શીખવાનો છે, બરોબર છે? ગયા વિડીયોમાં આપણે તિતલીના નિબંધના થોડાક અઘરા શબ્દ જે હતા તે મેં તમને ત્રણ ત્રણ વાર લખવાના આપ્યા હતા, જે તમે લોકોએ લખ્યા, બરોબર છે? તો હવે આજે આપણે નિબંધ તિતલીનો શીખીશું. તો બધાએ તમારે તમારી ડબલ લાઇનની રફ not કાઢવાની છે અને તેમાં તમારે તિતલીનો નિબંધ લખવાનો છે, બરોબર છે? તમારે મારી સાથે સાથે તિતલીનો નિબંધ લખવાનો છે. હવે કેવી રીતે લખવાનો છે ને એ હું તમને કહું છું, બરોબર છે? તમારે એક વાક્ય ત્રણ વાર લખવાનું છે, બરોબર છે? હું અહીં એક વાર લખીશ, પણ તમારે અત્યારે એક જ વાર લખવાનું છે, પણ નીચે બે લીટીની જગ્યા છોડવાની છે. ત્યાર પછી જે બે લીટીની જગ્યા છોડેલી છે ને તે તમારે હોમવર્કમાં કરીને મને કુલ ત્રણ ત્રણ વાર, એક વાક્ય ત્રણ ત્રણ વાર દેખાય ને એ રીતે ફોટા પાડીને મોકલવાનું છે. જુઓ, શરૂઆત કરીએ આપણે તિતલીના નિબંધની, અને તમારે કેવી રીતે લખવાનું છે તે પણ તમને સમજાવું. પહેલાં ઉપર ખૂણામાં લખો હિન્દી, ત્યારબાદ હાંસિયામાં નિબંધ, અને આપણે કયો નિબંધ લખવાનો છે? તિતલી, ઇન્વર્ટેડ કોમામાં લખવાનું તિતલી. ત્યારબાદ તિતલીના નિબંધનું પેલું વાક્ય અહીં પેલી લીટીમાં હિન્દીમાં એક કરીને લખો તિતલી, તને રસવાઈ તી, તલ અને દીર્ઘાઈ લી, તિતલી. હિન્દીમાં લખો છો તો ઉપરની લીટીને ને નીચેની લીટીને અડાડીને લખવાનું છે અને શિરોરેખા કરવાનું ભૂલવાનું નહીં, બરોબર છે? અને અક્ષર સારા કરવાના. તિતલી. ત્યારબાદ એક આંગળીની જગ્યા મૂકીને લખો બડી, તિતલી બડી, નીચે નાનકડું ટપકું, તિતલી બડી, એક આંગળીની જગ્યા મૂકીને સુંદર, સને રસ્વવાળું શું, માથે મીંડું, દ ર, સુંદર, તિતલી બડી સુંદર, હને કાનો માત્ર હો, તને દીર્ઘઈ તી, હોતી. ત્યારબાદ એક આંગળીની જગ્યા મૂકીને હને બે માત્રા હે. ખડીપાઈ, ખડીપાઈ એટલે પૂર્ણ વિરામ, બરાબર છે? આને હિન્દીમાં ખડીપાઈ કહેવાય, પણ ગુજરાતીમાં પૂર્ણ વિરામ કહેવાય, બરોબર છે? તિતલી બડી સુંદર હોતી હે. ત્યારબાદ જો હવે છે ને નીચે તમારે એક અને બે, બરોબર છે, આ રીતે બે લીટી છોડી દેવાની છે, બરોબર છે? જ્યારે આપણે આખો નિબંધ પૂરો થાય ને ત્યારબાદ તમારે હોમવર્કમાં આ બંને લીટીમાં લખવાનું છે, એટલે એ રીતે ત્રણ વખત નિબંધ થઈ જશે, બરોબર છે? તો ચાલો, બે લીટી છોડી દીધી, ત્યારબાદ દો કરો અને બીજું વાક્ય લખો. તિતલી તિતલી રંગબિરંગી, એક આંગળીની જગ્યા મૂકીને રની માથે મીંડું રંગ, બને રસવાઈ બી, રની માથે મીંડું રંગ અને દીર્ઘઈ ગી, રંગબિરંગી એટલે કે રંગબેરંગી, અને કાનો માત્ર હોત અને દીર્ઘાઈ તી, હોતી, અને બે માત્રા હે, ખડી પાઈ. તિતલી રંગબિરંગી હોતી હે એટલે કે તિતલી એટલે પતંગિયું, પતંગિયું રંગબેરંગી હોય છે. ત્યારબાદ બે લીટી છોડીને નીચે તીન કરો, લખો તિતલી, ત્રીજું વાક્ય, તિતલી કને એક માત્ર કે, તિતલી કે છે, કિતને છે એટલે કે છ. છે કેમ લખાશે? છની પાછળ બે મીંડા છ. છે પાવ, પનેકાનો પા, ઉપર ચંદ્રબિંદી ને વ, પાવ. તિતલી કે છે પાવ હોતે હે, અને કાનો માત્ર હો તને એક માત્ર તે, હોતે હે, ખડી પાઈ. તિતલી કે છે પાવ હોતે હે એટલે કે પતંગિયાના છ પગ હોય છે. ત્યારબાદ બે લીટી છોડીને ચોથું વાક્ય, તિતલી ફૂલો પર મંડરાતી હે. લખો તિતલી ફૂલો, ફોને દીર્ઘાવાળું ફૂ, લને કાનો માત્ર લો, ફૂલો પર, તિતલી ફૂલો પર મંડરાતી. એક એક આંગળીની જગ્યા છોડવાની. મની ઉપર ચંદ્રબિંદી, ડ રને કાનો રા, તને દીર્ઘાય તી, મંડરાતી. તિતલી ફૂલો પર મંડરાતી હે અને બે માત્રા હે, ખડી પાઈ. તિતલી ફૂલો પર મંડરાતી હે એટલે કે પતંગિયા ફૂલોની ઉપર ફરે છે. ત્યારબાદ બે લીટી છોડીને મારે પેજ પૂરું થાય છે એટલે હું નવું પેજ લઉં છું. ત્યારબાદ પાંચમું, તિતલી ફૂલો કા રસ ચૂસતી હૈ. લખો, તિતલી તલી ફૂલો કા, એક એક આંગળીની જગ્યા મૂકીને ફૂલો કા, ફૂલો કા રસ, તિતલી ફૂલો કા રસ ચૂસતી એટલે કે પીવે છે. ચૂસતી, ચને દીર્ઘાવાળું ચૂસ, તને દીર્ઘાય તી, ચૂસતી અને બે માત્રા હે. તિતલી ફૂલો કા રસ ચૂસતી હે એટલે કે પતંગિયા ફૂલોના રસ પીવે છે. ત્યારબાદ બે લીટી છોડીને છઠ્ઠું અને છેલ્લું વાક્ય આપણું છે કરવાનું છે અને લખો, તિતલી દેખ કર બચ્ચે ખુશ હોતે હૈ. તિતલી દેખ કર, દનેક માત્ર દે, ખ ક ર, તિતલી દેખ કર બચ્ચે, બ ચ અડધો ચને એક માત્ર ચે સાથે જોડેલો, બચ્ચે ખુશ, ખુશ એટલે કે રાજી, ખુશ ખને રસવાળું ખુશ હોતે હે.
ખડી પાઈ. તિતલી દેખકર બચ્ચે ખુશ હોતે હૈ. હવે જુઓ, આપણે છ વાક્ય એક એક વખત લખ્યા અને નીચે બબે લીટી છોડી છે, બરોબર છે? હવે હોમવર્કમાં તમારે આ બંને લીટીમાં તમારે લખીને મને મોકલવાનું છે, બરોબર છે? આજે બબે લીટી છોડેલી છે ને ત્યાં તમારે તમારી જાતે હોમવર્કમાં કરીને મને મોકલવાનું છે. આવજો.